મારું એરિયા જે લાગે છે એ કારેલી વાગ વીરનગર સોસાયટીમાં બરોડા સેનેટની બાજુમાં આપણી દુકાન આવેલ છે રાતના અઢી વાગે અમારા ત્યાં એક છોકરો કામ કરતો હતો ત્રણ મહિનાથી રાતના અઢી વાગે ગલ્લામાંથી આવ્યો પૈસા કેશ રોકડા ચોરી કર્યા ઓગન પચાસ હજાર સાતસો રૂપિયા એટલે ટૂંકમાં પાચાસ હજાર ગણો ઠીક અને બે મોબાઈલ એક ઓફિસનો મોબાઈલ અને એક પર્સનલ મોબાઈલ અહીંયા હતો એ ચોરી કરીને નાશિકે છે અને રહેઠાણ છે એનું મુંબઈ રોહિત સાલવી નામ છે તમને કરતો ખબર પડી અમને રાતના 2:28 એ ચોરી કરીને સવારે ઉઠ્યો તો મારા કેમેરામાં જેવું જ કોઈ એન્ટર થાય કે કોઈ પર્સન ડિટેક્ટ થાય તો એમાં હ્યુમન ડિટેક્ટેડ એવું બતાવે અમે લોકો જોવા માટે ખોલ્યું કે ભાઈ રાતના સવારના 5:30 6 વાગે 8:30 વાગે રાતના કોણ હ્યુમન ડિટેક્ટેડ છે તો તાત્કાલિક અમે મે હ્યુમન ડિટેક્ટ કર્યું બોલું મેન એન્ટ્રી પર એની એન્ટ્રી દેખાઈ નહીં આવ્યો અમે જોયું અને ત્યાર સુધી તો નાસી ગયેલો ગલ્લામાંથી જેટલા પૈસા હતા બધા તમે જોઈ શકો છો રેકોર્ડિંગમાં બધા જ પૈસા અને મોબાઈલ અને કેજામાં નાખીને નાખી આ બાબતે કઈ જગ્યાએ ફરિયાદ નોંધાવી અમે હરની પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે તો આગળની કાર્યવાહી હવે પોલીસ કરશે એવું અમને જણાવેલ છે શું એ કર્મચારી દ્વારા તમને કોઈ પૈસા આવે આગળ એને કાલે રાતના કાલે સાંજે એને મને એવું કીધું હતું કે મારે પૈસાની જરૂર છે મારે ઘરે ખાવાનું જ દાણો નથી તો કે તમે મને પાંચેક હજાર રૂપિયા કરી આપો મેં કીધું વાંધો નહીં પછી રાત્રે એને મારા જે મેસેસ છે એમણે ત્રણ હજાર રૂપિયા એમને ગૂગલ પે હેઠળ કરેલા એમના મમ્મીના મોબાઈલ પર અને એમની મમ્મી મુક્યવાનું એવું હતું કે ભાઈ આ આવું આવું કરે છે અમુક કર્મચારી કેટલા સમયથી તમારે ત્યાં ફરક રહ્યો હતો ત્રણ મહિનાથી મારા ત્યાં કન્ટિયુ જ અત્યારે ત્રણ મહિનાથી ચાલુ કામ પર જ હતો એના પહેલાં છ મહિના પહેલાં બી બે મહિના થી ત્રણ મહિના મારા ત્યાં કામ કરી ગયો છે કોઈક કોઈના રેફરન્સથી તમે એના રાખવામાં રેફરન્સ એટલે આપણો મિત્ર છે તો એમના થ્રુ એ ભાઈ અહીંયા આવેલા કામ પર તો એ તે સમય પર સારું હતું એટલે પછી બીજી વાર બી આવ્યું કે મારે કામની જરૂર છે કે વચ્ચે હું મુંબઈ પાછો જતો રહેલો મારી મમ્મીની તબિયત બરોબર નથી એટલે પછી આપણે પાછો કામ પર રાખ્યો ત્રણ મહિના સુધી એને કામ પર રાખ્યો તો ત્રણ મહિનામાં એને પછી કાલે આ બનાવ બનાવી હમણાં ભાગી છૂટ્યો છે કે પોલીસે પકડી લીધો છે ના ના ભાગી છૂટ્યો છે હજુ તો એ મતલબ હાથમાં નથી આવ્યો આપણે એટલે તો અરજી કરી છે તમારા દ્વારા કોઈને કોન્ટેક કરવામાં આવ્યો એનો ફોન જે અમારા ઓફિશિયલ બે નંબર છે એના જે પાસે છે અત્યારે બંને ફોન બંને નંબર પર કોલ કરીએ છીએ એક નંબર ચાલુ બતાવે છે અમુક ચાલુ થાય છે અને અમુક બંધ થાય છે જો કે પોલીસ કે આપણે આઈએમઆઈ નંબર ને બધું મેન્શન કરી દીધેલું છે અરજીમાં એટલે પોલીસ એમનું કામ એમના રીતે પછી હવે આગળ કરશે અંકુર ભાઈ મહેતા